નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ સહિત પંથકમાં સોમવારે રાત્રે બે કલાકમાં અનરાધાર વરસેલા વરસાદે ભારે તબાહી મચાવી. હલદરવા ગામે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા, ઘરવખરીને ભારે નુકસાન થયું હતું. પાલેજને જોડતા માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા હતા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાળીસ ઉપર આવેલા હલદરવા ભૂખી કાંસના પાણી ગામના નવી વસાહતો સહિત જાહેર માર્ગો ઉપર ધસી આવ્યા હતા. રાત્રિના અંધારામાં વરસાદી પાણીએ ચોમેર ગામને ઘેરી લીધું હતું. ગામમાં જવાના માર્ગો ઉપર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જતા અહીં વસવાટ કરતા ગરીબ, મધ્યમ, મજૂરિયાત વર્ગોના લોકોના રહેઠાણોમાં પાણી ભરાઈ જતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે. ગ્રામજનો વરસાદી પાણી ભરાતા રાંધ્યું ધ્યાન રજડી જતા અંધારામાં અન્નનો કોળિયો પણ મારી શક્યા ન હતા. ગામના રહીશોએ હલદરવા ગામની વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો સત્વરે ઉકેલ લાવવા સરકારી તંત્રને અપીલ કરી હતી. ચોમાસા દરમિયાન બીજી ત્રીજી વાર તબાહીના દ્રશ્યો સર્જાયાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. પાલેજને જોડતા ટંકારિયા, કંબોલી ગામો સહિતના માર્ગો ઉપર બેફામ વરસાદી પાણી ફરી વળ્યા હતા. ભરૂચ સાથેના વાહન વ્યવહારમાં મોટી અડચણો સર્જાઈ હતી. બપોરે ભરૂચ ગયેલા લોકોને સાંજે અચાનક પડેલા ભારે વરસાદના કારણે વાહનો લઈ ઘરે પરત ફરવામાં બે બે કલાક સુધી વરસાદી પાણીમાં મુશ્કેલી સર્જાઈ હતી. મંગળવારે ઉઘાડ નીકળતા વરસાદી પાણી માર્ગો ઉપરથી ઉતરી ગયા હતા. બધું રાબેતા મુજબનો વાહન વ્યવહાર ચાલુ થઈ ગયો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.